મિત્રો, Halvad તાલુકાના જૂના માલણિયાદ ગામે નદીમાંથી રાત્રિના સમયે મોટા પ્રમાણમાં રેતી ચોરીનું કારસ્તાન છે, તે કારસ્તાન ચાલુ છે. ત્યાં આગળ ખેડૂતો દ્વારા જે પાણી લેવા માટે પાઇપલાઇનો નાખી હોય તો આ પણ રેત માફિયાઓ તોડી નાખે છે અને જો એને ખેડૂતો કોઈ કહેવા જાય તો ઉપરથી રેત માફિયાઓ છે એ ધમકીઓ આપતા હોય છે અને અત્યાર સુધી આ રેત માફિયાઓનું કોઈ કંઈ બગાડી શક્યા છે નહીં. આ એક યુવાન આપણી સાથે છે. આ યુવાને વચ્ચે રેત માફિયાઓને ને થોડી વાતને કરી હતી તો રેત માફિયાઓ યુવાનને ધમકાવી રહ્યા છે. તેને આ યુવાન ઉપર ટ્રેક્ટર ચડાવી દેવાનો પણ પ્રયત્ન કર્યો હોય એવું યુવાન જણાવી રહ્યો છે. યુવાન છે, આપણે એની સાથે થોડીક વાત કરી. શું તમારું નામ?
મારું નામ કોળી કિશન ધીરુભાઈ,
કયા ગામ રહો કિશનભાઈ?
નવા માલણિયાદ. કે અમે ગમે અહીંયા ઊભા હોય તો એવડે એમ કહે કે તમે અમારો વિડીયો ઉતારો ને એવી રીતના વાત કરીને અમને ધમકાવે.
એટલે કોણ એવું કે તમે અમારો વિડીયો ને ઉતારો, આવું કોણ કે?
રેતી માફિયા એ એમ કહે કે તમે અહીંયા ઊભા હોય તો તમે એમ કહો કે અમારો વિડીયો ઉતારો ને આમ ઉતારો ને પછી અમારી એરે બાજે બાજે ને પછી અમે અરજી દેવા આવી એટલે પછી કોઈ ધ્યાન દેતું નથી.
હા, પોલીસ સ્ટેશન આવ્યા છો?
મારે આ છવ્વીસમી જાન્યુઆરીની દી સવારમાં સાડા છ વાગે મારી હારે આ બનાવ બન્યો હતો. હું અહીંયા સહજાનંદ મોલ પાસે ઊભો હતો, કેમ કે મારે સવારે સાડા છ એ કારખાને જવાનો ટાઈમ છે, એટલે એ અહીંયા ટ્રેક્ટર લઈને નીકળ્યા અને પછી ખાલી ટ્રેક્ટર કરીને વળતા ઊભા રહ્યા. મને કે તું અહીંયા કેમ ઊભો? કે અમારો વિડીયો ઉતારેશ ને આમ ઉતારેશ ને ટ્રેક્ટર માથે ચડાવી દેતા આટલી વાર લાગશે, એવી મને ધમકી આપી રેતી માફિયાઓએ.
એટલે આજ ધમકી નથી આપી, છવ્વીસ તારીખે ધમકી દીધી હતી.
હા, છવ્વીસ તારીખ છવ્વીસ તારીખે ધમકી આપી હતી.
તો છવ્વીસ તારીખે ધમકી દીધી તો આજે અઠ્યાવીસ તારીખ થઈ, તો આજ ત્યારે તમે પોલીસ સ્ટેશને રજૂઆત કે ફરિયાદ નહીં કરી શકતા હતા ને?
છવ્વીસ તારીખે અમે અરજી લખાવી હતી, પણ તે દી શું હોય કે બધે આડાવરા આડાવરા સાહેબો ગયા હોય એટલે તે દી કંઈ કીધું હતું કે તમે સત્યાવીસ તારીખે આવજો. સત્યાવીસ તારીખે કોઈ જમાદાર કે હું આજે હાજર નથી, એટલે આમ આજે અઠ્યાવીસ તારીખે આવ્યા,
આજ તમે અઠ્યાવીસ તારીખે આજ રજૂઆત કરવા આવ્યા.
આજ રજૂઆત કરવા આવ્યા.
એટલે તમે રહો નવા મારણિયાદમાં, જૂના મારણિયાદ પાસેથી નદી નીકળે, નદીનું નામ શું છે?
નદીનું નામ ખારી નદી કહેવાય.
કેટલા ફૂટ રેતી નદીમાં છે અત્યારે?
નદીમાં રેતી છે પાંત્રીસથી ચાલીસ ફૂટ.
એટલે એટલી બધી રેતી, તો પછી એ રેતી કઈ રીતના ચોરે છે?
હા, એટલી બધી રેતી.
દિવસે ચોરી કે રાત્રિના સમયે ચોરી થાય છે? ચોરી થાય છે તો શેનેથી ચોરી કરે છે?
રાત્રિના સમયે ટ્રેક્ટરવાળા ચોરી કરે રેતી અને આખી રાત ટ્રેક્ટર હાલે. સો ઉપર ટ્રેક્ટર ભરાય છે અને કમસે કમ પંદરથી વીસ ટ્રેક્ટર આખી રાત હાલે અને મજૂરથી ચોરી કરે રેતી ભરવાનું, રાતે મજૂર મજૂરથી ભરે.
હા હા
હવે વધવામાં રેતી એક માલણિયા એક વધી છે અને એ ભવિષ્યમાં એ ચાલુ કરવાના છે.
હા.
એમ માનો કે આજ જો આજે મને ધમકી આપી આવી, કાલ બીજા બે જણા ઊભા થાય તો એમની ધમકી આપી.
એટલે તમને તમને ધમકી દેવા પાછળનું કારણ એ કે ભાઈ તમે એ જે રેત માફિયાઓ ટ્રેક્ટરો હાંકતા હોય તમને એવું કહે છે કે ભાઈ તમે મારા કેમ વિડીયો ઉતારો હોય એમ. પછી હમણાં તમે વાત કરતા કે ખેડૂતોએ નર્મદા કેનાલ ત્યાંથી નીકળે માળિયા બ્રાન્ચથી, ત્યાંથી પાઇપલાઇનો નાખી હોય તો એ નદી હુંહરી જતી હોય પાઇપલાઇનો, એ પણ રેત માફિયાઓ તોડ નાખે.
આ એમાં ખેડૂએ પાઇપલાઇનો નદીની નદીમાં નાખેલી છે, એમાં હજાર હજાર ફૂટ આ રેતી માફિયાએ લાઈનો કાઢી નાખી છે અને જો ઈવડે કોઈ રજૂઆત કરે તો એમને પણ ધાક ધમકીઓ આપે છે.
એટલે આમની એટલે બધા ટૂંકમાં દાદાગીરી કરે રેતી વાળા, રેતી ચોરી જે લોકો કરે છે.
હા, ખુલ્લે આમ દાદાગીરી કરે,
અને તો પણ એની માથે કંઈ કાર્યવાહી નથી થતી? ખનીજ વિભાગ હોય કે પછી પોલીસ સ્ટેશન હોય, તેની સાથે આ ફોરેસ્ટ વાળા હોય કે પછી મામલતદાર તંત્રને હોય,
કોઈ આવતું જ નહીં સાહેબ.
એવું તો તમને એવું કે કહું ધ્યાન રાખજે વિડીયો વિડીયો ઉતારવામાં, નહીંતર ટ્રેક્ટર માથે ચડાવી દેતા વાર નહીં લાગે એમ.
હા હા, મને ખુલ્લે આમ જ કીધું હતું કે જો આટલી વાર લાગે. આજે અમે અહીંયા ગયા હતા પંચનામું કરવા, અહીંયા સીસીટીવી કેમેરામાં ટ્રેક્ટરનો એનો વિડીયો લઈને આવ્યા. મારે પડખે હાવ ટ્રેક્ટર ઊભું રાખીને કીધું કે આટલી વાર લાગે ચડાવતા, હવે વિડીયો વિડીયો ન ઉતારતો.
હમ
મારો મોબાઈલ ચેક કર્યો, કંઈ વિડીયો ન નીકળ્યો એટલે ધમકી દઈને વહી ગયા. મોબાઈલ મારો ચેક કર્યો, એ કે લાય મોબાઈલ. મેં કહ્યું હાલો મોબાઈલ તમે ચેક કરી લ્યો. એને મોબાઈલ ચેક કર્યો, વિડીયો કાંઈ ન નીકળ્યો તો પછી મને કે આટલી વાર લાગે ટ્રેક્ટર માથે ચડાવતા, વિડીયો વિડીયો ઉતારતો નહીં. અને અમારે અગાઉ પણ જૂની મેટર થયેલી હતી હનુમાનજીએ, એ રેતી બાબતની જ હતી. ત્યારે અમને ધાક ધમકી આપેલી હતી અને હું એક મહિના અહીં જૂના માલણિયાતમાં જીયો નથી. આજે હું મારા માલણિયાતમાં ઊભો હતો અને મારા સવારે સાડા છ એ કામે જવાનો ટાઈમ છે, આ એ ટાઈમે મારી હારે બનાવ બન્યો હતો.
ઓકે, એટલે આ ટૂંકમાં આટલી બધી દાદાગીરી કરે રેત માફિયા.
હા, ખુલ્લે આમ દાદાગીરી કરે.
તો મિત્રો આ તમે સાંભળ્યું, આ નવા અને જૂના મારણિયાદની ગ્રામ પંચાયત જુદી છે ને બંને બાજુ બાજુમાં જ ગામો છે અને આ રેત માફિયાઓ છે એની કેટલી તાકાત છે આ યુવાન પાસેથી જ આપણે સાંભળ્યું. અને આ જે રેત માફિયાઓ છે મિત્રો, હકીકત વાત એ છે કે આમને ખરેખર કોઈનો ડર નથી. ડર એટલા માટે નથી મિત્રો કે જેનો ડર હોવો જોઈએ ને એના સુધી આ રેત માફિયાઓ છે એ નાની મોટી રકમો જે છે એ પહોંચાડી રહ્યા છે, એટલા માટે થઈ અને રેત માફિયાઓ જે છે એ કોઈનાથી બીતા નથી ને રેત માફિયાઓની સામે જો કોઈ બોલે તો એને કોઈ પણ રીતના જે છે એ પાડી દેવાના એમના પ્રયત્નો હોય, કોઈ પણ રીતના એને બેહારી દેવાના પ્રયત્નો હોય અને એમાં ઓછામાં પૂરો એને તંત્રનો પણ સહકાર મળે. આ યુવાનનો વાંક માત્ર એટલો છે કે અહીંયાથી ગેરકાયદેસર રેતી ભરીને નીકળા ટ્રેક્ટર હોય તો એનો કદાચ એને વિડીયો લીધો હોય કે એમની વાડીના કે એના સગાવાલાના કોઈ ખેડૂતોની પાઇપ કાઢી નાખી હોય નદીમાં તો એને કીધું હોય, એટલા માટે થઈ અને આ રેત માફિયાઓ જે છે એ આ યુવાન પાછળ પડ્યા છે. એટલે હવે જોવાનું એ છે કે આવા રેત માફિયાઓ જે ભેદી ગયા છે ને જે પોતાની જાતને કંઈક કિંગ સમજે છે, આવા વ્યક્તિઓ સામે કેવા પ્રકારની કાર્યવાહી થાય છે.